Chhattisgarhમાં નક્સલવાદીઓના ખાત્મા માટે સુરક્ષા દળો દ્વારા સતત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેની વચ્ચે Chhattisgarhના નક્સલ પ્રભાવિત જિલ્લા બીજાપુરમાં રવિવારે સુરક્ષા દળોને મોટી સફળતા મળી, જ્યાં 68 લાખ રૂપિયાનું ઇનામ છે જેમના પર જાહેર કરવામાં આવ્યું હતું તેવા 14 નક્સલીઓ સહિત 50 નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું છે. 50 નક્સલીઓના એકસાથે શરણાગતિએ કેન્દ્ર અને રાજ્ય સરકારના નક્સલ નાબૂદી અભિયાનને વધુ મજબૂત બનાવ્યું. બીજાપુર જિલ્લામાં પોલીસ અધ્યક્ષ સમક્ષ આત્મસમર્પણ કરનારા 50 નક્સલવાદીઓમાંથી 14 માઓવાદીઓ પર કુલ 68 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આત્મસમર્પણ કરનારાઓમાં ઘણા વોન્ટેડ નક્સલીઓનો સમાવેશ થાય છે, જે લાંબા સમયથી સુરક્ષા દળો માટે પડકાર હતા. મળતી માહિતી મુજબ બીજાપુર જિલ્લામાં કુલ 50 માઓવાદીઓના આત્મસમર્પણને નક્સલ પ્રભાવિત વિસ્તારમાં શાંતિ પુનઃસ્થાપિત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવે છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આત્મસમર્પણ કરનારા માઓવાદીઓના પુનર્વસનની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. અગાઉ એકલા બીજાપુર જિલ્લામાં જ અત્યાર સુધીમાં 100થી વધુ નક્સલવાદીઓ આત્મસમર્પણ કરી મુખ્ય પ્રવાહમાં જોડાયા. હાલમાં બીજાપુર જિલ્લામાં નક્સલ વિરોધી કાર્યવાહીમાં 22થી વધુ નક્સલીઓ માર્યા ગયા છે.
रूप से लगभग 50 माओवादी आत्मसमर्पण कर रहे हैं, जिसमें मुख्यतः पीएलजीए बटालियन नंबर 1 से 1 सदस्य, कंपनी नंबर 2 से 4 सदस्य, इसी प्रकार कंपनी नंबर 7 का 1 सदस्य है और कुतुल एरिया कमेटी, इसके अलावा नेशनल पार्क का जो प्लाटून नंबर 2 है उसके 1 और 2 सदस्य शामिल हैं। इसके अलावा जनताना सरकार, केएमएस अध्यक्ष, सीएनएम अध्यक्ष, militia platoon commander, militia platoon सदस्य, भूमकाल कमांडर, इस प्रकार जितने भी जो इनके और अदर जो सपोर्टिंग रोल वाले जो ऑर्गेनाइजेशंस के सदस्य हैं उन्होंने भी सरेंडर किया है और टोटल 50 माओवादियों ने और जिनके ऊपर 68 लाख का इनाम है।
તો Chhattisgarhમાં સુરક્ષા દળોને મોટી સફળતા કહી શકાય. Chhattisgarhના બીજાપુરમાં 50 નક્સલવાદીઓએ સરેન્ડર કર્યું છે. એકલા બીજાપુર જિલ્લામાં અત્યાર સુધીમાં 100થી વધુ નક્સલીઓ આત્મસમર્પણ કરીને મુખ્ય પ્રવાહમાં જોડાયા. 14 નક્સલવાદીઓ પર 68 લાખનું ઇનામ રાખવામાં આવ્યું હતું. બીજાપુર જિલ્લામાં નક્સલ વિરોધી કાર્યવાહીમાં 22થી વધુ નક્સલીઓ માર્યા ગયા. સરેન્ડર કરનારા 50 લોકોમાંથી 6 પર 8-8 લાખનું ઇનામ હતું. Chhattisgarhમાં સુરક્ષા દળો દ્વારા નક્સલવાદીઓ વિરુદ્ધ અભિયાન યથાવત જોવા મળી રહ્યું છે. બીજાપુર જિલ્લામાં પોલીસ અધ્યક્ષ સમક્ષ આત્મસમર્પણ કરનારા 50 નક્સલીઓમાંથી 14 માઓવાદીઓ પર 68 લાખ રૂપિયાનું ઇનામ હતું. આત્મસમર્પણ કરનારોમાં ઘણા વોન્ટેડ નક્સલવાદીઓનો પણ સમાવેશ થાય છે, જે લાંબા સમયથી સુરક્ષા દળો માટે એક પડકાર હતો. આ સાથે જ બીજાપુર જિલ્લામાં કુલ 50 માઓવાદીઓના આત્મસમર્પણને નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં શાંતિ પુનઃસ્થાપિત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવે છે. 50 લોકોમાંથી 6 લોકો પર 8-8 લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું અને જે રીતે ઘણા વખતથી સુરક્ષા દળો દ્વારા નક્સલવાદીઓ વિરુદ્ધ જે અભિયાન ચલાવવામાં આવે છે તેમાં સફળતા કહી શકાય અને સુરક્ષા દળોની મોટી સફળતા કહી શકાય. આ સાથે આત્મસમર્પણ કરનારા માઓવાદીઓના પુનર્વસનની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે.